જી, આપનો પરિચય, ક્યાંથી આવ્યા છો, શું આખી ઘટના બની છે?
મારું નામ સંકેત પરમાર છે. હું નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં ઈડન ગાર્ડન સોસાયટીમાં રહું છું. અમે સુવા ગયા તો 10, 10:30નો ટાઈમે લાઇટ ગઈ. અમે કમ્પ્લેન નોંધાઈ તો ગાડી તો આવી પણ પરંતુ ત્રણ વાર કન્ટિન્યુઅસ લાઇટ ગઈ. હજુ I think રાતના અત્યારે 1:30નો 2નો વચ્ચેનો ટાઈમ છે, પણ ફોન તરફથી કોઈ રિસ્પોન્સ નથી મળતો. તેથી અમે અહીં આવ્યા, હજુ પણ લાઇટ ત્યાં આવી નથી. અને જ્યારે અમે આ ગાડી કમ્પ્લેન કરવા માટે આવ્યા ત્યારે જોઉં છું કે હજુ ઘણા બધા મિત્રો મારા જેવા કે જે રાત્રે પણ તકલીફના લીધે 1:30-2 વાગે નોકરી ધંધો, સવારે કામે જવાનું હોવા છતાં પણ એ છોડીને પણ ઘરના પરિવારના સભ્યો શાંતિથી સૂઈ શકે, જીબીમાં પૈસા ભરવા છતાં પણ ફેસિલિટી નથી મળતી, પણ કમ્પ્લેન કરવા છતાં અહીં કોઈ રિસ્પોન્સ મળતો નથી. અહીં આવ્યા, અમે બધા જ જ્યારે કમ્પ્લેન કરી રહ્યા છે ત્યારે કમ્પ્લેનના જે અહીં આગળ ઓપરેટર છે એમનું એવું કહેવું છે કે અમારી પાસે સ્ટાફ નથી. એટલે અમે થોડા એમને કહ્યું કે આ વાત કરી કે ઉપરી અધિકારીના નંબર આપો, તો ઉપરી અધિકારી કોઈ જ ફોન ઉપાડતા નથી. તો અમારા સરકારશ્રીને એવું જણાવવું છે કે જ્યારે અમે લાઇટ બિલ આપો ત્યારે અમે લાઇટ બિલ ભરીએ છીએ, તો જ્યારે સર્વિસની વાત આવે તો સર્વિસ શા માટે નથી પ્રોવાઈડ કરતા? અને આ મારી એકલાની સોસાયટી નથી, આખા પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા 15-20 દિવસથી કન્ટિન્યુઅસ આ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જેવા મારા જેવા બીજા ઘણા મિત્રો હજુ આ 1:30-2નો ટાઈમ છે છતાં પણ અત્યારે કાલ નોકરી જવાનું હોવા છતાં પણ ઘણા મિત્રો આવી રહ્યા છે. જેમ કે આ બીજી અશોકનગરના છે, કૃષ્ણનગરના છે, એવો બધાને પ્રશ્ન છે. તો આ પ્રશ્નનું નિરાકરણ ક્યારે ને કોણ લાવશે એ સામાન્ય જનતા માટે અત્યારે પ્રશ્ન થઈને ઊભો છે.
જી, આપનો પરિચય, આપ ક્યાંથી આવ્યા છો, શું આખી ઘટના બની છે?
હું અશોકનગર સોસાયટીમાં રહું છું. મારું નામ પરાગ વ્યાસ છે. હવે છેલ્લા ઘણા દિવસોથી લાઇટની બહુ તકલીફ થઈ ગઈ છે. રાત્રે 10:30, 11 વાગ્યાની આસપાસ લાઇટો અમારે ત્યાં ગતી રહી, બરાબર. અમે નોકરી ધંધેથી આવીને સૂઈ ગયા હતા અને લાઇટ ગતી રહી. તો લાઇટ ગતી રહી એટલે અમે કમ્પ્લેન કરવા માટે ફોન કર્યો, તો ફોન સાઈડ પર મૂકી દીધો, એક શી ખબર કોઈ ફોન ઉપાડનાર હતું નહીં. એટલે રૂબરૂમાં અહીં આગળ આવીને કમ્પ્લેન નોંધાઈ ગયા. એ પછી પણ કીધું કલાક દોઢ કલાક થશે. કલાક દોઢ કલાક પછી ફરીથી ધક્કો ખાઈને ઘરના બૈરા છોકરાઓ ત્યાં મૂકી અને મારા મધર ફાધર સિનિયર સિટીઝન છે અને એમની પથારી વસશે, જેથી આ બોલનું ઓપરેશન કરાયેલું છે એટલે પથારી વસશે. એને લીધે થઈને એમને ક્યાં મારે બહાર કેવી રીતે શિફ્ટ કરવા? એટલે આ પ્રોબ્લેમો ઘડીએ ઘડીએ અવારનવાર થતા હોય છે. બિલ જ્યારે ભરવાનું થાય છે ત્યારે બિલ એક દિવસ લેટ થતું હોય છે તો લેટ પેમેન્ટ ચાર્જ સાથે કાપી પૈસા આલો નહીં તો કાપી લઈશું, કાપી લે છે. તો પછી આવો જો તમે પૈસામાં ઉઘરાણી કરવામાં કે પૈસા લેવામાં તમે આ કરી શકતા હો તો સર્વિસ આપો. જ્યારે આ કલાક દોઢ કલાક પછી ફરી અત્યારે બે અઢી વાગવા 2 વાગવા આવ્યા છે, બરોબર. તો 2 વાગે અત્યારે આવીને ફરી કમ્પ્લેન કરી કે ભાઈ અમે આટલા વાગ્યાની કમ્પ્લેન નોંધાઈ છે, તો કે અમારી જો સ્ટાફ નથી. અધિકારીઓના નંબર આપે છે, અધિકારીઓના ફોન કરીએ તો અધિકારીઓ આરામથી સૂઈ ગયા છે, કારણ કે એમને તો એસી ચાલુ છે એટલે ફર્સ્ટ ક્લાસ આરામથી ઊંઘી જ જવાનું છે. અહીંયા આગળ જાહેર જનતા હેરાન થાય એનો વાંધો નહીં, પણ એમને તકલીફ લઈને આગળ કશું કરવું નથી. તો અશોકનગર સોસાયટી છે, કૃષ્ણનગર સોસાયટી છે, પટેલ સોસાયટી છે, અહીંયા આગળ યમુના ડુપ્લેક્સ, સૂર્યા ફ્લેટ છે, એ બધા શ્રીનાથજી પાર્ક, વલ્લભનગર, બરાબર.
કઈ કઈ સોસાયટીના લોકો ભેગા છે?
આ બધા મિત્રો અહીંયા આગળ હું આવ્યો ત્યારે, અત્યારે અવારનવાર ત્રીજી વખત હું આવ્યો છું અને અહીં આટલી પબ્લિક અહીંયા આગળ અત્યારે બધાએ પોતપોતાની કમ્પ્લેન લઈને ઘરનું પરિવાર છોડીને બૈરા છોકરાને એકલા મૂકીને અહીંયા આગળ આવીને રજૂઆત કરે છે, પણ હજુ સુધી કોઈ સોલ્યુશન આવતું નથી.
એના કર્મચારી શું કહે?
તો આનું એમના કર્મચારીને કીધું તો કે ભાઈ અમારી જોડે સ્ટાફ નથી. અચ્છા, એ જે રિપેરિંગ કરવા બે જણા ગયા છે એ અમારો ફોન નથી ઉપાડતા. કયા વિસ્તારમાં થયું છે અને કયા વિસ્તારમાં નથી થયું, કમ્પ્લેનો બહુ જ છે, તો અમને કશી જાણ છે નહીં.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.